છોટાઉદેપુરના અત્રાસ ગામે SIRની કામગીરી કરવા પહોંચેલ BLO નાવડીમાંથી ઉતરતા સમયે પટકાયા. નસવાડીના કુપ્પા મતદાન મથકના BLO supervisor Narmada નદી મારફતે નાવડીમાં બેસી SIRની કામગીરી કરવા પહોંચ્યા હતા. અંતરાસ ગામે 60 મતદારો હોવાથી મતદારો સુધી પહોંચવા કોઈ રસ્તો ન હોવાથી નાવડીમાં બેસી ગામ સુધી પહોંચ્યા. એક બાજુ રાજ્યમાં SIRની કામગીરીને લઈ ક્યાંક BLO માનસિક તણાવ અનુભવી રહ્યા છે, તો આવા પણ BLO છે જેઓ પોતાની ફરજને લઈ SIR સરકારલક્ષી કામગીરીને સારી રીતે કરી રહ્યા છે.
જે BLOનું કામ સોંપવામાં આવેલું હતું રેખાબેન ડુંગરાબીલ, જેમને કેટલા ગામો સોંપવામાં આવેલા હતા, જે છોટી ઉમર, અંતરાસ, કુપ્પા, સાંકડીબારી, સારબારા અને દુમના. અને એક ગામ એવું છે જે ડુબાણમાં ગયું છે, જ્યાં 60 જેટલા મતદારો છે. ત્યાં અમે અમારા સુપરવાઇઝર BLO બેન અને અમે ત્યાં નાવડી લઈને ગયા હતા. ત્યાં કેટલાક લોકોના ફોર્મ ભર્યા અને ફોર્મ ભર્યા હતા. જે SIRની કામગીરી ચાલી રહી છે એ અમે કરી રહ્યા છે. અને અમારા આ વિસ્તારની અંદર 80% જેટલા લોકો અભણ છે અને જેમને ફોર્મો ભરતા નથી આવડતા, જેથી અમે જાતે ફોર્મો ભરી આપીએ છીએ અને જે અમે કરી રહ્યા છીએ.
હું એક આંગણવાડી કાર્યકર છું. મારી આ પહેલી જ વખત નોકરી છે BLOની, છતાં અમને મામલતદાર કચેરીએ તાલીમ આપવામાં આવેલી હતી. ત્યારબાદ અમે
SIR
SIRની કામગીરી કરી રહ્યા છે. તેના ભાગરૂપે અંતરાસ ગામ જે ડુબાણમાં ગયું છે ત્યાં 60 જેટલા મતદારો છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે કોઈ મતદાર મતદાનથી વંચિત ન રહે એના જ ભાગરૂપ અમારા સુપરવાઇઝર અને બાઈ સાથે અમે નાવડી લઈને અંતરાસ ગામે ગયા હતા. ત્યાં બેસીને અમે કેટલાક ફોર્મો ભર્યા હતા અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડીને
કામ પણ કર્યું હતું.
કામ પણ કરી રહ્યા છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat news ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.